બોડેલીમાં તસ્કરો ફરી સક્રિય. બોડેલી સુખી હોસ્પિટલ નજીક આવેલ મોડર્ન મોબાઈલના શટર તોડી 2 લાખના મોબાઈલ તફડાવતા તસ્કરો. ભાટિયા મોબાઈલ શોપના સીસીટીવીમાં તસ્કરો કેદ થયા. બોડેલી સુખી હોસ્પિટલ નજીક મોબાઈલ શોપનો ધંધો કરતા ખત્રી સત્તાલાલાની દુકાને રાત્રે દુકાનનું શટર કાપી તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનમાં તોડફોડ કરતા તસ્કરોને ઈજાઓ થઈ હોવાથી લોહીના ડાઘા જોવાયા હતા. દુકાન માલિકે પોલીસને જાણ કરાતા બોડેલી પોલીસે ઘટના સ્થળે આવી નિરીક્ષણ કર્યું હતું, તેમજ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. હૈદર પઠાણ, karjansandesh news, Chhota Udepur.
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવી ગયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ 25થી 30 મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને 15થી 20 સેકન્ડ મોબાઈલ છે, જેના બિલ અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે 2 લાખની ઉપર હશે.
2 લાખની આસપાસના મોબાઈલ છે.
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદ.